પિતૃપક્ષમાં નિત્ય સાંભળો ગરુડ પુરાણ અધ્યાય છ. યમલોકનો ભયાનક માર્ગ. ગરુડ પુરાણ હિન્દુ ધર્મગ્રંથોમાંથી એક અત્યંત પ્રાચીન અને મહત્વપૂર્ણ પુરાણ છે. તેમાં જીવનના ધર્મ, અર્થ, કામ, મોક્ષ અને મૃત્યુ પછીના જગત વિશે અતિ વિગતવાર સમજણ આપવામાં આવી છે. ગરુડ પુરાણ ખાસ કરીને પિતૃશ્રાદ્ધ અને અંતિમ સંસ્કાર સંબંધિત જ્ઞાન માટે જાણીતી છે. પિતૃપક્ષ દરમિયાન આ ગ્રંથનું પાઠન અને શ્રવણ કરવાથી આત્માને શાંતિ મળે છે, પિતૃઓને તૃપ્તિ મળે છે અને જીવંત વ્યક્તિને ધર્મ, સદ્ગુણ અને મોક્ષની પ્રેરણા મળે છે. અધ્યાય છ માં મુખ્યત્વે મૃત્યુ પછી આત્માનો યમલોક સુધીનો ભયાનક માર્ગ, તે માર્ગની સ્થિતિ, ત્યાંના દેવદૂત, નદીઓ, શૂલ, શિલા, યાતનાઓ વગેરેનું વર્ણન મળે છે. આ લેખમાં અમે આ અધ્યાયનું સારરૂપે ત્રણ હજાર શબ્દોમાં વર્ણન કરીશું. એક. યમલોકનો પરિચય. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી જીવાત્માને યમલોક તરફ લઈ જવાય છે. આ યમલોક પૃથ્વીથી દૂર અંધકારમય પ્રદેશમાં સ્થિત છે, જ્યાં યમરાજ ન્યાયાધીશ તરીકે કાર્ય કરે છે. અહીં પાપ પુણ્યના આધારે આત્માનો નિર્ણય થાય છે. અધ્યાય છ માં આ માર્ગ અને તેની પરિસ્થિતિનું સ્પષ્ટ વર્ણન છે. યમલોકનો માર્ગ અત્યંત ભયાનક છે. અંધકારથી ભરેલો, કાંટા, પથ્થર અને અગ્નિથી ભરેલા રસ્તા, તીક્ષ્ણ પવન અને તાપ, યમદૂત દ્વારા આત્માનો દંડ. બે. આત્માની યાત્રાનો આરંભ. મૃત્યુ પછી શરીરનું પ્રાણ તત્વ બહાર નીકળી આત્મા સ્વરૂપે યમદૂત દ્વારા ખેંચાય છે. ગરુડ પુરાણ જણાવે છે કે આ સમયે આત્માને પોતાના કર્મોનું સ્મરણ થાય છે. આત્મા ચિતામાંથી, એટલે કે દહનસ્થળ પરથી, તાત્કાલિક રીતે યમદૂતોના સંગે યમલોક તરફ જાય છે. આ માર્ગ દરમિયાન આત્માને ભૂખ, તરસ, ગરમી અને ઠંડીની પીડા થાય છે. આત્મા પોતાના સારા કે ખરાબ કર્મોના આધારે હળવો કે ભારે અનુભવ કરે છે. પુણ્યશાળી આત્માને યમદૂત સાવધાનીથી લઈ જાય છે, જ્યારે પાપી આત્માને કઠોર રીતે ખેંચી જાય છે. ત્રણ. યમદૂતોનો સ્વભાવ. અધ્યાય છ મુજબ યમદૂત અત્યંત વિકરાળ, કાળી કાયા ધરાવતા, લાલ આંખવાળા અને ભયાનક દાંતવાળા હોય છે. તેઓ હાથમાં શૃંખલા, દંડ, શૂલ વગેરે હથિયાર ધરાવે છે. પાપી આત્માને તેઓ ઘસડીને, બાંધીને યમલોક તરફ ખેંચી જાય છે. પુણ્યશાળી આત્માને પણ લઈ જવામાં આવે છે, પરંતુ શાંત રીતે. યમદૂત આત્માને માર્ગમાં થતા ભયોથી બચાવતા નથી, તેઓ માત્ર માર્ગદર્શન આપે છે. ચાર. વાઈતરણા નદી. ગરુડ પુરાણમાં વાઈતરણા નદીનું વિશેષ વર્ણન છે. આ નદી યમલોકના પ્રવેશદ્વારે આવેલ છે. નદીમાં લોહી, પીપ, અસ્થિ, ગંદકી વહે છે. નદીમાં કટાર માછલીઓ, સર્પ અને ભયાનક જળચર રહે છે. પાપી આત્માને આ નદી પાર કરવી અત્યંત મુશ્કેલ પડે છે. પરંતુ જે મનુષ્ય જીવંત અવસ્થામાં ગૌદાન કરે છે અથવા ધાર્મિક કાર્ય કરે છે તેને આ નદી પાર કરવા ગૌમાતા સહાય કરે છે. પાંચ. માર્ગમાં યાતનાઓ. અધ્યાય છ જણાવે છે કે યમલોક તરફ જતા માર્ગમાં સોળ અત્યંત ભયાનક સ્થળો આવે છે.
તેમાં તપ્તશિલા, ગરમ પથ્થરો, કાંટાવાળા જંગલો, અગ્નિથી ભરેલા માર્ગ, અંધકારમય ગુફાઓ, ભયાનક પ્રાણીઓની વસ્તી, તીવ્ર પવનવાળા પ્રદેશો. પાપી આત્માને આ બધું સહન કરવું પડે છે, જ્યારે પુણ્યશાળી આત્મા સરળતાથી પસાર થઈ જાય છે. છ. કર્મફળ અને દંડ. ગરુડ પુરાણ કહે છે કે મનુષ્યે પોતાના જીવનમાં જે કર્યું હોય તે જ તેને મૃત્યુ પછી ભોગવવું પડે છે. જે દાન, જપ, તપ, પૂજા કરેલ હોય તે આત્માને રાહત આપે છે. જે પાપ, હિંસા, ચોરી, વ્યભિચાર, છેતરપિંડી કરેલ હોય તે આત્માને કષ્ટ આપે છે. યમરાજ આત્માના કર્મોના આધારે તેને નરક અથવા સ્વર્ગમાં સ્થાન આપે છે. અધ્યાય છ માં આ ન્યાય પ્રક્રિયાનું વર્ણન છે. સાત. પિતૃપક્ષ સાથેનો સંબંધ. પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણનું શ્રવણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મૃત્યુ પામેલ આત્માઓને શાંતિ મળે છે, પિતૃઓ તૃપ્ત થાય છે, જીવંત વ્યક્તિને ધર્મ, સદ્ગુણ અને સારા કર્મ માટે પ્રેરણા મળે છે. પરિવારની અંદર શુભકાર્યો માટે માર્ગદર્શિકા મળે છે. આ અધ્યાયનું શ્રવણ કરવાથી માણસને મૃત્યુનો ભય ઓછો થાય છે અને જીવનને ધાર્મિક રીતે જીવવાની પ્રેરણા મળે છે. આઠ. યમલોકની યાદ અપાવતો સંદેશ. ગરુડ પુરાણ અધ્યાય છ માત્ર ભયાનક યમલોકનું વર્ણન નથી કરતું, પરંતુ તે એક સંદેશ આપે છે. મનુષ્યે જીવનમાં સત્કર્મ કરવા જોઈએ, પાપથી દૂર રહેવું જોઈએ, દાન, જપ, તપ અને પૂજાથી આત્માને શુદ્ધ કરવી જોઈએ. અંતિમ સમયની તૈયારી જીવન દરમિયાન જ કરવી જોઈએ. આ સંદેશ આધ્યાત્મિક વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. નવ. આધ્યાત્મિક લાભ. પિતૃપક્ષ દરમિયાન આ અધ્યાય સાંભળવાથી પિતૃઓને મોક્ષ મળે છે, વ્યક્તિના પાપો ધોવાય છે, કુટુંબમાં સુખ સમૃદ્ધિ આવે છે, આત્માને આધ્યાત્મિક શક્તિ મળે છે. ગરુડ પુરાણનું શ્રવણ માત્ર ભય ઊભું કરવા માટે નથી, પરંતુ માણસને ધર્મમાં સ્થિર કરવા માટે છે. દસ. ઉપસંહાર. ગરુડ પુરાણ અધ્યાય છ માં યમલોકના ભયાનક માર્ગનું વર્ણન આપણને જીવનના સાચા ધ્યેય તરફ દોરી જાય છે. મૃત્યુ પછીની યાત્રા હકીકતમાં આપણા આજના કર્મોથી નક્કી થાય છે. આ ગ્રંથ આપણને સંદેશ આપે છે કે સત્કર્મ કરવું એ જ સાચો માર્ગ છે. પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ, ધાર્મિક ક્રિયાઓ નિયમિત રીતે કરવી જોઈએ, પાપ અને અધર્મથી દૂર રહેવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણ અધ્યાય છ નું પાઠન અથવા શ્રવણ કરવાથી પિતૃઓને તૃપ્તિ અને આત્માને શાંતિ મળે છે. આ રીતે આ અધ્યાયનું શ્રવણ અને સમજણ માણસના જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થને સાકાર કરવામાં મદદરૂપ બને છે. યમલોકનું ભયાનક વર્ણન આપણને ભય નહીં, પરંતુ સદાચરણની પ્રેરણા આપે છે.